CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સામાન્ય લોકોને આધારકાર્ડ સુધારા, પાનકાર્ડ, રેશનકાર્ડ સુધારા જેવી યોજનાઓ માટે E-KYCના નામે હેરાન પરેશાન કરવાના આક્ષેપ સાથે કરાઈ ઉગ્ર રજૂઆત.
કોણ આવે છે ભાઈ? આ બધા 4-4 5-5 દિવસથી તમને ભાન નથી પડતી? પ્રાંતશ્રી, અહીંયા વ્યવસ્થા કરવાના હોય તો હરખા કરો. હા, કેમ નથી વ્યવસ્થા? કેટલી વાર કીધું છે તમને KYC ની અહીંયા કેન્દ્ર ઉભા કરો, ભાન નથી પડતી તમને? અનાજ માટે પરમ દિવસે અહીંયા તમારા સસ્તા અનાજના દુકાનમાં છેલ્લા 2 દિવસે અનાજ આપવાનું ચાલુ કરો છો. આખો મહિનો હું ધંધા કરો છો? પુરવઠા અધિકારી કોણ છે? પુરવઠો તમે 28 તારીખે કેમ આપ્યો? આખો મહિનો શું કરતા હતા તમે? 29-30 તારીખે અમારા લોકો અહીંયા ડેડિયાપાડામાં લાઈન પર હતા 5 કિલો ચોખા માટે. આ તમારી બધી સરકારમાં વાત કરો. હા, આ KYC ના નામે બરાબર આ રેશન કાર્ડ તમે જ આપ્યા છે ને, એને હું KYC કરાવીને અમે શું સાબિત કરવાના છો? અમે બધા ખેડૂત છે, સાત બાર નીકળી એટલે અમે ખેડૂત, અમારે શું રજીસ્ટ્રેશન કરાવવાની જરૂર છે ભાઈ? કઈ જરૂર પડે છે? એટલે આ બધા ધંધા બંધ કરો. અમારા લોકો છે ને નોટબંધીમાં કેટલા મરી ગયા, અહીંયા કોરોનામાં કેટલા મરી ગયા. હવે તમે આધારકાર્ડ અપડેટ કર્યું છે, આ નાના નાના છોકરાઓ મહિનાથી આટા મારે છે. સરકારને કહો આ બધા રામાયણો, આ બધા તાઇફા બંધ કરે. આ બિચારા 2-2 વાગ્યાના ઊંઘે છે અહીંયા. શું ધંધા કરો છો તમે? કેન્દ્ર ઉભા કરો ને. તમારું અહીંયા પોસ્ટનું કેન્દ્ર નથી ચાલતું, BSNL નું નથી ચાલતું, ICDS માં 40 જણના કાઢે છે. શું કરવાનું અમારે બોલો? અહીંયા તમારે આખો દિવસ 40 જણના કૂપન 100 જણને આપે છે. કેટલા જણને કૂપન આપે છે અહીંયા? અભી હાલ હું કરવાના છો નક્કી કરો. કલેક્ટરને બી ફોન કરું છું, બાકી તાળા મારી દઈએ હમણાં તમારી પ્રાંતને બી, મામલતદારને બી. બંધ કરી દો. સર્વર નહીં ચાલતું હોય, ફરવર નહીં ચાલતું હોય તો કેવું ને સરકારને? આ બધી નાટક શું કરવા, રામાયણ શું કરવા કાઢે છે? સર્વરોની પેલા વ્યવસ્થા કરો, પેલા સર્વરો કરો, કેન્દ્ર ઉભા કરો, પૂરતા ઓપરેટરો રાખો, પછી આ બધી સિસ્ટમ બહાર પાડો. પેલા સિસ્ટમ બહાર પાડો છો ને અહીંયા લોકો અટવાય છે. રાતે હિયાળામાં નાના નાના પોયરાઓને લઈને આ લોકો ઊંઘે છે. તમે હમણાં વાત કરો, કલેક્ટર શ્રી હાથે વાત કરો, સરકારમાં વાત કરો, બાકી હું ટાળા મારી દઈશ હમણાં. બધા બહાર નીકળો. કેટલી વાર કીધું છે તમને? સંકલનમાં 2 વાર કીધું, જિલ્લા સંકલનમાં 2 વાર કીધું, કઈ ભાન નથી પડતી તમને? અધિકારીઓ થઈને હું ચાલે છે? જિલ્લા સંકલનમાં તમને 2 વાર કીધું કે નહીં? તાલુકા સંકલનમાં તમને 2 વાર કીધું. તમે તો આટલું લાંબુ લિસ્ટ આપ્યું હતું. પોસ્ટમાં ચાલે છે, રિલાયન્સ BSNL માં ચાલે છે, ITGS માં ચાલે છે, SBI માં ચાલે છે. ચાલો બતાવું કા ચાલે છે. ચાલો મારી હાથે. કાગળ પર ઘોડા દોડાવવાનું બંધ કરી દેજો. હિતા હિતે નોકરી કરવાનું હોય તો કરો. તમે ને હમણાં અમારો તમારો બધાનો પગાર આમના ટેક્સમાંથી આવે છે. આપણે બધા આ લોકોના નોકર છે. સાહેબગીરી બંધ કરી દો, નહીં તો બધા બહાર નીકળો. હમણાં તાળું મારી દઈએ. આ સર્વરો બધું ચાલુ થાય પછી ચાલુ કરીએ. ખોટા લોકો અહીંયા અટવાયા કરે છે.
તો પછી આ ધંધો છે તમારા? આખું વર્ષ અમારે મજૂરી કરવા જવાનું કે ખેતી કામ નહીં કરવા જવાનું? આખું.